ભગુડા ગળદી છે. અમારે જવાનું છે બગદાણા. આ નવી દુકાન ઓપન. ગર્દી કેટલી, બસ એટલું જ થઈ. અમે જો અડધે પગી ગયા છે બગદાણા ગામ. તો દોસ્તો, અમે બગદાણા પગી ગયા છીએ. આ છે બગદાણા. આ 9 વર્ષ એટલે આવી ગાડીમાં આ પબ્લિક છે. બોલ બોલ બોલ. ગરદી તો છે હો ભાઈ.
આશ્રમના આગળ આશ્રમની જગ્યા ઊભી રાખવા વત્તા બજરંગદાસ બાપાની
સપલ ઘર હે, સપલમાં જઈને મૂકીને જાય છે હવે પગે લાગવા.
આ ફ્રી વ્યવસ્થાનો લાભ લઈ આપણા આશ્રમને સ્વચ્છ અને સુંદર બનાવવા સહભાગી થશો.
દર્શન કરી અને પ્રસાદ લેવા માટે પધારે. આશ્રમ ભોજનશાળાની અંદર દરેક મહેમાનોએ પ્રસાદ લઈને જ જવાનું, પ્રસાદ લીધા વગર જવાનું નહીં.
બજરંગદાસ બાપાની.
ચાનું રસોડું ફેરવવામાં આવ્યું છે મૂર્તિ મંદિરની બાજુમાં આંબાવાડીમાં. જે કોઈ યાત્રિકોને ચા કોફી પીવાના હોય ચાના રસોડે પધારે. આપની સાથે નાનું બાળક હોય એમની જવાબદારી આપણી છે. બાપા સીતારામ. ગંદકી કરશે તો એના આશ્રમ પરિસરની બહાર જવાની ફરજ પાડવામાં આવશે.
અમે વડલે આવી ગયા છીએ. બજરંગદાસ બાપુની ફોરવીલ પાસે અમે જાય છીએ. તો અમે અહીંયાનું ફોર વ્હીલનું છે, નિશાન જવાનું છે. અમારા સ્ટાફ અહીંયા જ લાગે બધો આખો. હા, બજરંગદાસ બાપુની ફોરવીલ જોઈ લીધી તો? હે, બજરંગદાસ બાપુની ફોરવીલ જોઈ લીધી તો? આ બજરંગદાસ બાપુની ફોરવીલ.
6631 ફોરવીલ. ઉપર જવાનું છે. આ બાજુ, આ બાજુ. ઓય, ત્યાં ઊંધા હાલવા મળો. વિગત પડેલી છે ને. ઉભા રહેજો. હા, હેઠા જાઉં. અમે ઉપર આવેલા હતા.
છે બગદાણા, તમે જોયું તો હશે, મોટા મોટો ગુજરાતનું ફર્સ્ટ નંબર એટલે Bagdana block.
બગદાણા છે જો ઉપર અમે આવેલા, પગે લાગવા આવ્યા હતા ને હવે અમે ફોટા પાડીએ છીએ. ને અહીંયા લખેલું છે બાપા સીતારામ. જો બાપા સીતારામ લખેલું, રંગોળી દોરી છે, નવો વર્ષ છે એટલે. દીવો છે, દિવાળી મસ્ત કરો. હેપી દિવાળી. અત્યારે હા જે મસ્ત હતું શૂટિંગ ભી. તો અમારે જો આ બધા ફોટા ફોટા પાડીને હવે ચશ્મા પહેરીને હવે અમે જવાનું છે જમવા તરફથી. તો આ પ્રસાદ લેવા જવું છે અમારે. તો તમે વિડીયો જોઈ રાખજો. અમારે હવે શું છે જરાક વીડિયો તક મારી.
પીવો છે? આજે ભરતા હોય પીવો તો આ શરબત છે. હય હય, ફોટા ન પાડવાના. રૂમાલ ન હતો મારે. બે કેમ હે?
સેકન્ડ હેન્ડ લેવો ભાઈ.
તો આ સંજ્ઞા છે. આ પછી ઓલો ધાવા કહેવાય ને ગુજરાતી ભાષામાં. ટાઈટ લાગતી હોય તો ઓઢવા, તો પછી આમાં ટાઈટ લાગતી હોય આમાં બનાવવાનું તમારે.
તમને શિયાળો આવવાનો.
આ સેકન્ડ હેન્ડ શર્ટ ને માટે.
આપણે તો એવું કઈ છે ને, હાલો ભાઈ દેવા થાય.
આમાં તમારે શું કહેવાય કે ઓલું? એ હાલો આપણે એ બધા જઈએ એના મારતા કરવા.
દોડીને.
હા, એક ભગીનું બાય. હા, એક હારે પૂછો તો હાલો બધા. સકડો તો પૂછતો કઈ મેં તો પૂછતો.
ઓલા બેન કે 10 રૂપિયા દે એમ કે.
હે બેન, કેટલા દેવા? ઘણા આવેલા ભાઈ છે કે તમે કેમ? હા, ભાઈ બંને તો 50 રૂપિયા આવી ગયા. કેમ નો નીકળો છો? હા, તમારે આટલો સ્પેશિયલ આ છે.